ફ્રેન્ડ્સ, જય સિયારામ, જય માતાજી અને જય કષ્ટભંજન દેવ. હવે આપણે આવી ગયા છીએ ગોરડકામાં. આપણે જે ગોરડકા હનુમાન દાદાનું મંદિર છે, જેઓની સ્થાપના ક્યારે થઈ, કેવી રીતે અને એમનું શું મહત્ત્વ છે તે બધું જ આપણે જાણી. શાસ્ત્રી વિરેશ દાદા હનુમાનજી મહારાજના ઉપાસક છે, તો એમના મુખેથી જ આપણે સાંભળીએ કે આમનું શું મહત્ત્વ છે અને ક્યારે પ્રગટ થયેલા છે. તો ચાલો બન્યા રહો.
જય સિયારામ, જય કષ્ટભંજન હનુમાનજી મહારાજ. ગોરડકા ગામ સાવરકુંડલા તાલુકાનું, અમરેલી જિલ્લો, કષ્ટભંજન હનુમાનજી દાદાનું સાનિધ્ય છે. આ હનુમાનજી દાદા સ્વામિનારાયણ ભગવાન ગોપાળાનંદ સ્વામી સ્થાપિત છે. સાળંગપુરની સ્થાપના પહેલાં ગોપાળાનંદ સ્વામી ભગવાને કરી, બીજી સ્થાપના અહીંયા ગોરડકામાં કરી. જ્યારે ગઢડામાં દરબાર શ્રી દાદા બાપુ ખાચરની જાન લઈને નીકળ્યા ત્યારે ભગવાન સાથે જાનમાં હારે હતા અને બળદગાડામાં જાન લઈને અહીંથી નીકળ્યા અને સૂર્ય અસ્ત થતો દી આથમો આથમો થયો એટલે ગોરડકા ગામના ક્ષત્રિય સમાજના કાઠી દરબારો અહીંયા જાનની રાહ જોઈ અને જાન આવી ગઈ એટલે જાનનું આગતા સાગતા કર્યું, સ્વાગત કર્યું, જાનને રાત્રિ રોકાણ કરી દીધું અને જાનની સાથે સ્વામિનારાયણ ભગવાન ગોપાળાનંદ સ્વામીને એક બાપુને ઘેરે, દરબારને ઘેરે ઉતારો આપ્યો. ત્યાં ભગવાન રાત્રિ વિસામો કર્યો. વિસામો કર્યા પછી હનુમાનજી મહારાજ એને સપનામાં આવીને વહેલા રાતના 2 વાગ્યે આવીને કીધું કે સાળંગપુરમાં તો મને ઉગા ખાચરની ખાંભીમાં બેસાડ્યો છે, પણ અહીંયા ગોરડકાની અંદર તો હું સ્વયંભૂ છું. પહેલાં 4 વાગ્યે સ્વામિનારાયણ ભગવાન ગોપાળાનંદ સ્વામી આવી અને ગામને ભેગું કરીને આ હનુમાનજીનો ઢોરો કહેવાતો હતો, આ ઢોરા ઉપર આવી અને પગ મૂક્યો ત્યાં જમીન મળી ધ્રુજવા, ખોદાયું ત્યાં મૂર્તિ સૂતીથી. મૂર્તિ સૂતીથી અને ગોપાળાનંદ સ્વામીએ જોઈ અને મૂર્તિએ સામા દાંત કાઢ્યા ભગવાનની સામાન, પાણીની અંજલિ લઈને ભગવાન ગોપાળાનંદ સ્વામીએ મંત્રો બોલી મૂર્તિને બેઠી કરી. 5.5 ફૂટ મૂર્તિ બહાર આવી. પછી મૂર્તિમાંથી અવાજ આવ્યો કે મારો કોઈ અંત નથી, રાખી જાજો. પછી એ સમયે રાજુલા તાલુકાનું ભટવદર દાદા બાપુ ખાચરની જાન જાતી હતી, ત્યાં જાનનો લગ્નનો પ્રસંગ પૂર્ણ થઈ જાન પાછી ગઢડા ગઈ. ત્યાંથી ગોપાળાનંદ સ્વામી, હરિવલ્લભ સ્વામી, નિર્ગુણાનંદ સ્વામી, આ બધા 5 સાધુઓ પાછા ફરીવાર અહીંયા ગોરડકા આવી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરી. દાદાને 3.5 ડગલા હકાર્યા, સોટી લઈ અને હનુમાનજીને દાઢીએ અડાડી અને વાત કરાવીને બોલાવ્યા કે સાળંગપુરમાં અને ગોરડકામાં બે જગ્યાએ હું એક જ છું. રાત્રે ગોરડકા હશું અને સાળંગપુરવાળો રાત્રે અહીંયા હશે ને રાત્રે હનુમાનજી ગોરડકાવાળા સાળંગપુર હશે. મારી માનતા ગમે ત્યાં કરો, ગમે ત્યાં દર્શન કરો, બે સ્થાન એક જ છે અને એક જ નામથી બોલાય છે. સ્વામિનારાયણ ભગવાન સ્થાપિત, ગોપાળાનંદ સ્વામી સ્થાપિત કષ્ટભંજન દેવ નામે તે સ્વામિનારાયણ ભગવાને ગોપાળાનંદ સ્વામીએ આનું કષ્ટભંજન હનુમાનજી આપ્યું. અને એ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થતા 6-8 મહિના થતા પીઠવડીના દરબાર મામિયા બાપુ પૂજા બાપુ ખુમાણને જુનાગઢની નવાબે એ જ સમયે ફાંસીનો હુકમ કર્યો અને ફાંસીમાંથી મુક્ત થવા માટે પૂજા બાપુ ખુમાણે, મામિયા બાપુ ખુમાણે હનુમાનજીની માનતા કરી જુનાગઢની જેલમાં, હે કષ્ટભંજન, હે ગોરડકાના હનુમાનજી, બહુ દીઠો બળવાન, સંકટમાંથી છોડાવે ગોરડકાનો હનુમાન. બાપ તું સ્વયંભૂત જો પ્રગટ થયો અને મારા બારવટા મેં બ્રાહ્મણ, દીકરી, ગાય અને મેં તજીને મેં કરેલા છે અને મારા સતના જો બારવટા હોય તો સતાઈને માટે હું મને આ જેલમાંથી સજામાંથી મને મુક્તિ કરાવી દેજે, ફાંસીમાંથી, અને હું ગોરડકા ઉઘાડે પગે હાલીને આવી અને તમારું નાનું એવું દેવળ કરીશ. અને 6 વાગ્યે ફાંસી દેવાની હતી અને 5 વાગ્યે 3 અગરબત્તી લઈને હનુમાનજીનું સ્મરણ કર્યું, કષ્ટભંજન દાદાનું, અને સ્મરણ કરીને કીધું કે હવે મને ફાંસીના માસડે ચડાવી દો તમે. અને પછી ફાંસીએ લટકાવ્યા, 3 વાર લટકાવ્યા, 3 વાર ફાંસી તૂટી, ત્રીજી વાર તૂટી ત્યારે હનુમાનજીએ મામિયા બાપુનું બાવડું પકડી લીધું, બાપ હું તારી હારે છું. અને ત્યાંથી જુનાગઢથી મામિયા બાપુ ઓઘાડે પગે હાલીને આવી અને આ હનુમાનજીનું કષ્ટભંજન દેવનું નાનું એવું દેવળ જે અંદરનું છે એ પીઠવડીના દરબાર મામિયા બાપુ પૂજા બાપુ ખુમાણનું બંધાવેલું છે, બારવટિયાનું. આવા તો અનેક પરસા છે દાદાના. સંતતિની પ્રાપ્તિ માટે ગમે એવું સંકટ હોય, કોઈ પણ પ્રશ્ન હોય, દાદાનું સ્મરણ સાચા દિલથી કરો એટલે દાદા અવશ્ય કામ કરે છે. જાગતો દેવ છે, બહુ દીઠો બળવાન, સંકટમાંથી છોડાવે ગોળકાનો હનુમાન. અને આ જે જેટલા બાળ બસાના દીકરાઓના ફોટા છે, કોઈને ઘરે સંતાનની પ્રાપ્તિ ન હોય અને હનુમાનજીની અમારી માનતા કરે અને દાદા અવશ્ય એના 1.25 વર્ષે દાદા એને દીકરાની પ્રાપ્તિ કરે છે, એના ઘરે પારણું બંધાવે છે. અમારા ગામની અંદર તો 60-60 વર્ષે પારણા બંધાવ્યા છે, 60-60 વર્ષે દાદાની કૃપાથી. આવા દાદાના અનેક પરચા છે. તો સૌ ભક્તો આવી દાદાના દર્શન કરે. દર ચૈતર મહિનામાં રામકથાઓ થાય છે, દર ચૈતર મહિનામાં યજ્ઞ થાય છે, હનુમાન જયંતિ ઉજવાય છે અને મોટી સંખ્યામાં માણસો આવી દાદાના દર્શન કરી, દાદાનો પ્રસાદ કરી અને ધન્ય અનુભવે છે. દાદાના દર્શનથી લોકોના દુઃખ દૂર થાય છે. અને આવો જ કષ્ટભંજન સાવરકુંડલા તાલુકાનું ગોરડકા ગામ અને આ હનુમાનજી દાદા બહુ બળવાન છે અને બહુ દીઠો બળવાન, સંકટમાંથી છોડાવે ગોળકાનો હનુમાન. જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. શાસ્ત્રી વીરેશ દાદા પંડ્યા.
2021માં રામકથા જ્યારે આ ગામની અંદર ચાલુ હતી, મારી પોતાની જ કથા હતી અને અહીંયા રસોડાનો પ્રસાદ ચાલતો હતો, ભોજન ચાલતું હતું, બરોબર. અને એમાંથી એક છોકરો અવડો રોતો રોતો આવીને કહે છે કે હનુમાનજી દાદા સામે બેઠા છે, દાદા સામે બેઠા છે ને મને બોલાવે છે. બધા જોવે છે, ત્યાં આપોઆપ દાદાનું રૂપ એમાં દેખાણું અને એ છોકરો નાનો એવો એવડો બાળક જોઈ ગયો અને હનુમાનજી દાદા હસે છે એવું દ્રશ્ય. હનુમાન જયંતિના દિવસે 2022માં હનુમાનજી દાદાએ પહેલો વહેલો પરસો અહીંયા દાદાએ આપ્યો છે આ વડના થડમાં. એટલે આ વડનું અમારે ઝાડ થોડુંક કાપવાનું હતું, જેસીબી લાવ્યા, જેસીબી લાવીને એકાદી ડાળ કાપી, ત્યાં જેસીબીની બધી પાઇપો તૂટી ગઈ અને આ વડલામાંથી દાદાએ પરસો આપ્યો અને આપોઆપ દાદા દેખાણા છે. એટલે આ કળિયુગમાં જાગતો દેવ આ ગોરડકાનો છે કષ્ટભંજન દેવ હનુમાનજી દાદા. અને આ વડલાના પણ દર્શન અમે કરવા માટે લોકો અહીંયા આવે છે. અહીંયા અનેક પ્રકારની માનતાઓ માણસો કરે છે અને માનતાઓ માણસની સફળ થાય છે. અને અહીંયા મંદિરના પણ રિનોવેશનના કામ હાલે છે. લોકોને યથાયોગ્યમ તથા કુરુ જે કાંઈ શક્તિ ભક્તિ પ્રમાણે આપવું હોય તો લોકો અહીંયા આપે છે અને બધાને બેંક એકાઉન્ટથી માંડીને બધું આપેલું છે. તો માણસ શક્તિ ભક્તિ પ્રમાણે અહીંયા મંદિરમાં પણ દાતાઓ ઘણા છે. આ બધા ઓરડા બંધાવ્યા, આ બધું થયું, આ બધું દાતાઓના લોકોથી જ થયું છે. રોડની સામે કાંઠે વંડો બંધાય છે, એ પણ અમારા દાતાઓ અને અમારી કથામાં જે કાંઈ ફંડ આવ્યું એ બધું ફંડ એમાં જ વપરાય છે. તો આ દાદાના આવી રીતના પરચા છે. આ કળિયુગનો જાગતો દેવ છે. જય કષ્ટભંજન દેવ, જય સિયારામ. દાદા પિંડ્યા હનુમાનજી ઉપાસક ગોરડકા હાલ.
મિત્રો, જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you. અને આવા નવા નવા વીડિયો આવતા.